શું ઘોઘી, આ સમોસા ચારેય બાજુ ઉલરે છે, સમોસા પાર્ટી ચાલુ કરી લાગે છે. શૈતાન કા નામ લિયા ઓર શૈતાન હાજીર. આવા મદલી, તારી જ ખામી હતી. ટીટીભાઈ, મદલીને એક પ્લેટ સમોસા દિયો. ટીટીભાઈ, તમે સમોસા બનાવ્યા લાગે છે નહીં? તને શેના ઉપરથી એવું લાગે છે કે મેં સમોસા બનાવ્યા હશે? એ આ ઘોઘી બધાયને છે ને સમોસા ખવડાવે છે ને, એટલે હું વિચારું છું. ઘોઘી લોભણી, ઓમ તો કોઈને સમોસા ખવડાવે નહીં, પણ તમે જો સમોસા બનાવ્યા હોય અને એમાં કાંઈ છે ને ગડબડ થઈ ગઈ હોય તો ઘોઘી મને ને શીલા ભાભીને સમોસા ખવડાવે, નકર આ કંજુસડી અમને સમોસા ન ખવડાવે. એ છાનમુની, સમોસા મંડ ખાવા. સમોસા ટીટીભાઈ નથી બનાવ્યા ને મેં બનાવ્યા છે. ઘોઘી, મારે અત્યારે ડાયટિંગ ચાલુ છે. હું છે ને જમવામાં ઓઇલ ફ્રી જ લઉં છું. એ ઓઇલ ફ્રી વાળી, આપણે બે ખબર છે ને તેદી હોટલમાં જમવા ગયું હતી, તેદી પાડી ધરાઈને એટલું તું તો પંજાબી શાક ખાઈ ગઈ હતી અને 10-12 તો જાંબુ ખાઈ ગઈ હતી અને હજી ઓઇલ ફ્રી ખાવશું, ઓઇલ ફ્રી ખાવશું, એવી બધે જાહેરાતો કરવાની રેવા દે ને છાનમુની સમોસા ખાઈ લે. પણ ઘોઘી, મારી વાત તો સાંભળ. એ મારે કાંઈ વાત નથી સાંભળવી. તે દી હું આ મગન કાકાના છોકરાના લગ્નમાં ગયા હતા તે દી ખબર છે ને, મારી હારે તો જમવામાં હતી. અરે ચાર પાંચ તો ભજીયા ખાઈ ગઈ, બે ત્રણ લાડવા ગરસી ગઈ અને લાડવા તો ખાધા ને ત્રણ ચાર તો જાંબુ લીધા, પૂરી ને શાક ને જાંબુ હે ને થાળીમાંથી ડોકા કાઢતા હતા. મને એમ થતું હતું કે હમણાં નીચે પડશે, હમણાં નીચે પડશે. એટલું ગરચી ગઈ હતી ને હજી પાછી હોશિયારી કરસ. મંડ દાબવા આ સમોસા. મદલી, તારે કાંઈ ડાયટિંગની જરૂર જ નથી. તું ડાયટિંગ ચાલુ કરીશ ને તો તો પછી હાવ પાતળી ઈયળ જેવી થઈ જઈશ, મને એમ છે. હા, સાચી વાત છે શીલા ભાભીની. પાતળી ઈયળ જેવી થઈ ગઈ ને તો પછી કોઈ છોકરો તને હાય નહીં પાડે. એથી તો આ ઓઇલ ફ્રી ને બોઇલ ફ્રી ને બધું રેવા દે ને મંડ બધું ખાવા. ઓમ તો શીલા ભાભીને ઘોઘી, તમારી બેયની વાત સાચી છે. અત્યારે સમોસા છે ને જોઈને મારું મને લલચાઈ ગયું છે, એટલે હવે ઈ પ્લાન અત્યારે સાઈડ ઉપર રહેવા દો. ઓઇલ ફ્રી ખાવું કે નહીં, કે ચાલુ કરવું કે બંધ કરવું, એ બધો પ્લાન છે ને કાલ કે પરમ દી હું વિચારીશ. અત્યારે તો છે ને હારી પટ સમોસા ખાઈ લઉં. એ બાઈ, સમોસા હે ને ખા ભલે, તને ભાવે એટલા તું તારે ખાજે, પણ તે દિન જેમ પાણીપુરીની જેમ છે ને સમોસા ગરજતી નહીં, નકર પાછા ડોક્ટરને બોલાવવા પડશે. એટલે માપે મેળે હે ને સમોસા ખાજે તું. સમોસા તો બહુ મસ્ત બન્યા હો ઘોઘી, મારે આવા નથી થતા. શીલા ભાભીની હાવ સાચી વાત છે, ઘોઘી બહુ મસ્ત સમોસા બનાવે છે હો. મદલી, તને જે દી છે ને છોકરો જોવા આવે ને તે દી ઘોઘીને હે ને સમોસા બનાવવા લઈ જાજે.
હા, ઈ વાત સાચી હો. ઘોઘી, આવીશ ને મારા ઘરે સમોસા બનાવવા? હાવ તું તો ચૂડેલ કામચોરના પેટની મદલી, તું ક્યાં ટીટી ફઈની હારે જોડાઈ જાસ? તને છોકરો જોવા આવે ને હું તારી ઘરે સમોસા બનાવવા આવું એમ ને? એમ નથી કહેતી કે ઘોઘી, તું મને છે ને આવા સમોસા બનાવતા શીખડાવજે, એટલે હારે જઈને મારે આવા સમોસા હે ને બનાવાય. એ ઘોઘી, બહુ રાંધતા ન શીખાય, પછી હારે જઈને છે ને રસોડામાંથી બહાર જ ન નીકળવા મળે. બધાય પછી એમ જ કે તમારા હાથની રસોઈ બહુ સરસ થાય છે, બહુ સરસ થાય છે. એમ કરીને આપણે છે ને રસોડાનું લાયસન્સ મળી જાય. એનાથી તો છે ને બહુ વધારે નહીં, બહુ ઓછી નહીં, મીડિયમ મીડિયમ વસ્તુ શીખીને જવાય અને કંઈ કંઈક છે ને ના પાડતાય શીખી જવાય. મતલબ હું એટલે જ છે ને રસોઈ હાવ એટલે હાવ શીખતી જ નથી હું ને રાણકાગડી. અમારે છે ને હારે જઈને રસોડાનું લાયસન્સ જોતું જ નથી. એ રસોડાનું લાયસન્સ જોતું નથી ને ટીટી ફઈ, એટલે તો આ પિયરિયાનું લાયસન્સ લઈને અહીંયા બેઠા છો તમે. નકર આ રાંધતા શીખી ગયા હોત ને તો અહીંયા નો બેઠા હોત. હાવ તમે ને રાણકાકડી માસી તો કામચોર છો અને મદલીને એવું શીખડાવો છો. મદલી, તને હાવ એટલે હાવ હેને હોના જેવી સલાહ દઉં, તારે છે ને ટીટી ફઈને રાણકાગડી માસીને રવાડે હેને ચડવાનું થાતું જ નથી. જો તું એના રસ્તે આયલી ને તો તો આમણમ છે ને વરહના વરહ ગડકાવતી જવાની છો અને મૂર્તિઓ તને ક્યાંય ગોઈતોય નથી મળવાનો. ટીટી, તને કહું છું, ઓનલાઈન ક્યાંક જોજે તો ખરી, ઘરકામ કેમ કરવું એના વિશે કોઈ વિડીયો વિડીયો હોય ને તો આપણે જોઈ અને ઘરનું કામ કરતા શીખી, રસોઈ બનાવતા શીખી, તો આપણો મેળ પડશે. આ ઘોઘી કેની સાચી વાત છે. હવે રાણકાગડી, મને એમ છે આપણે છે ને ઓનલાઈન તો મેળ નહીં પડે, આપણે છે ને ઓફલાઈન જ ક્યાંક ક્લાસીસ ચાલુ કરવા પડશે. કચરા ને પોતા ને વાસણ ને રસોઈ બનાવવાનું ને એવા કોઈ ક્લાસીસ છે ને ઓફલાઈન ચાલુ હોય ને તો આપણે જોઈન્ટ કરવા પડશે. સાચી વાત છે ટીટીભાઈ, તમારે ને રાણકાગડી માસીને અહીંયા ઘરે તો કાંઈ કામમાં મેળ જ નથી આવતો, ઊંધાનું ચતું જ કર્યા રાખો છો તમે. જઈ છે ને ઓફલાઈન ક્લાસીસમાં બધું શીખવા જાશો ને તઈએ કાંઈક શીખીને આવશો, મને એવું લાગે છે. કેમ કે પારકી માયું છે ને કાન વીંધે. મતલબ તારે ક્લાસીસમાં આવવું હોય ને તો અમાર ભેગી તુંય આવજે, આપણે ત્રણેય એકારે હે ને એ ક્લાસીસ જોઈન્ટ કરશી. ના હો ટીટીભાઈ, મારે તમારે ભેગું ને રાણકાગડી માસી ભેગું ક્લાસીસમાં નથી આવવું. કેમ કે હમણાં છે ને મારો થોડોક હાથ વૈરો છે ને થોડી થોડી રસોઈ હું બનાવું છું, કંઈ કંઈ કચરા ને પોતાનું વાસણ ને એવું કરું છું ને હાથે વૈરો છે ને થોડી કેળે વૈરી છે કામમાં. અને જો તમારી ભેગી હું જોઈન્ટ થઈને તો હાથે સીધો થઈ જશે ને કેળે સીધી થઈ જશે. જે મને આવડે છે ને એ હું બધું ભૂલી જઈશ, મને એવું લાગે છે, એટલે મારે તમારે ભેગું નથી આવવું. ઘોઘી, આજ તો સમોસા તે બહુ ખવડાવી દીધા, મને એમ છે સાંજે હવે ભૂખ નહીં લાગે મને. સાંજે હવે કંઈક હરવું હરવું ખાવું જોશે, ખીચડી કે એવું કંઈક બનાવવું પડશે.
હાલો હવે ઘોઘી, હું ઘરે જાઉં. મુનિયાને આજથી સ્કૂલ ચાલુ થઈ છે. હવે મુનિયો જો ઘરે આવતો જઈશે. ઘરે તાળું જોઈને વળી પાછો મુનિયો હે ને મને શેરીમાં ગોતવા નીકળી જશે. એ શીલા ભાભી, વળી કંઈક આવજો બેહવા, ટાઈમ મળે ને તઈ. સાચી વાત છે ઘોઘી. હું એમ જ કહું છું આપણા વ્યુઅર્સને, સબસ્ક્રાઈબર્સને કે ક્યારેક ક્યારેક આવી રીતે ગ્રુપ હોય ને તો કંઈક આવી રીતે ગ્રુપમાં છે ને ગપ્પા મારવા બેસી જાવું, જેથી માઇન્ડ એકદમ ફ્રી થઈ જાય. અમારું ને ઘોઘીનું ને મધલીનું ને જેવું ગ્રુપ છે ને એવું તમારે પણ ગ્રુપ હશે જ. અને મારા મિત્રો, જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એ હાલો મારા મિત્રો, અમારું જેવું આ ગ્રુપ છે ને એવું જ જો તમારે પણ ગ્રુપ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો, તમારા ગ્રુપનું નામ શું છે? અમારા ગ્રુપનું નામ છે માઇન્ડ ફ્રેશ ગ્રુપ.